ભરૂચના વેજલપુરમાં પતિ પત્નીની લડાઈમાં પત્નીના ભાઈઓએ તેની બહેનના ફોન પર તેમના ઘરે દોડી ગયા બાદ બહેનના સસરાને માર મારતા લાંબી સારવાર બાદ તેના સસરાનું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ મારામારીમાં મૂઢ માર લાગવાથી મોત નીપજ્યું હોવાના આક્ષેપ સાથે હત્યા અંગે મહિલા તેમજ તેના બંને ભાઈઓ સામે ગુનો દાખલ કરવા માંગ કરી છે. ગત તારીખ 19 ફેબ્રુઆરીના રોજ ભરૂચના વેજલપુર વિસ્તારમાં આવેલ પારસીવાડમાં રહેતા રોહિત મિસ્ત્રી અને તેમના પત્ની લક્ષ્મીબેન વચ્ચે કોઈક બાબતને લઈને બોલાચાલી થઈ હતી, જેમાં લક્ષ્મીબેને તેમના ભાઈ શૈલેષ શંકર મિસ્ત્રીને આ બોલાચાલી બાબતે જાણ કરતા તેમના જ વિસ્તારમાં રહેતા શૈલેષભાઈ તાત્કાલિક દોડી આવ્યા હતા, જ્યાં પ્રથમ બોલાચાલી બાદ બંને પક્ષો વચ્ચે મામલો ઉગ્ર બનતા મારામારીની ઘટના બની હતી. જેમાં પરિવારજનોએ પોલીસ મથકમાં આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ લક્ષ્મીબેન તેમજ તેમના બંને ભાઈ શૈલેષ મિસ્ત્રી અને અમીશ મિસ્ત્રી નાઓએ મળીને રોહિત અને તેમની માતા સાથે ઝઘડો કર્યા બાદ મારામારી કરી હતી અને વચ્ચે છોડાવવા પડેલ રોહિતના પિતા કાંતિભાઈ મિસ્ત્રીને છૂટો પથ્થર તેમજ લાકડાના સપાટા મારી ઈજાગ્રસ્ત કર્યા હતા. જે તે સમયે ઈજાગ્રસ્ત 67 વર્ષીય કાંતિભાઈ મિસ્ત્રીને સારવાર અર્થે પ્રથમ ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે અંગે પણ જે તે સમયે Bharuch શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં મારામારી સહિતની સંલગ્ન કલમો હેઠળ ત્રણેય સામે ગુનો દાખલ થયો હતો. જોકે લાંબી સારવાર બાદ વૃદ્ધનું મોત નીપજતા પરિવારજનોએ મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત થવાથી અને મૂઢ માર લાગવાથી વૃદ્ધનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ સાથે લક્ષ્મીબેન રોહિત મિસ્ત્રી અને તેના ભાઈ શૈલેષ મિસ્ત્રી અને અમીશ મિસ્ત્રી સામે Bharuch શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં હત્યાની કલમનો ઉમેરો કરવા માંગ કરી છે. મૃતકની પુત્રી ધર્મિષ્ઠાબેન ગિરીશભાઈના જણાવ્યા મુજબ 1.5 મહિના પહેલા બનેલ મારામારીની ઘટના લઈને તેમના પિતા મોતને ભેટ્યા છે અને તે અંગેની ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ કેદ થઈ છે. જે મામલે Bharuch જિલ્લા પોલીસ વડા તેમજ બી ડિવિઝન પોલીસ મથકમાં હત્યાની કલમનો ઉમેરો કરવા માંગ કરી છે. કે પોલીસ ફરિયાદ લેવામાં આનાકાની કરી રહી હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા. સાથે જ પરિવારજનોએ Bharuch શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે એકત્ર થઈ હત્યાની કલમનો ઉમેરો કરવા અને ન્યાય આપવા માટે હોબાળો મચાવ્યો હતો.
મારું નામ વિક્રમકુમાર કાંતિલાલ મિસ્ત્રી છે, વેજલપુર પારસીવાડ રહેવાસી છે. આ લડાઈની અંદર અમારી બીજા મહિનાની 19 તારીખે અમારો મારામારીનો કેસ બન્યો હતો. મારા પપ્પાને માથાની અંદર ઈજા થઈ હતી અને એના કારણે ઈજાની અંદર ટ્રેક આવ્યો હતો અંદર. સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, સિવિલ હોસ્પિટલની રજા આપીને સેવાશ્રમમાં લઈ ગયા. બસ એ પછી વાત પતી અને એના કારણે ફાધરને બધી બ્લોક નસ થઈ ગઈ છે. એના કારણે મેં બીજી વખત પાછા પપ્પાને વધારે થઈ ગયું ને એના કારણે મેં આ લઈ ગયો. અને મારામારીની અંદર ત્રણ જણ હતા, શૈલેષ શંકર મિસ્ત્રી, અમિત શંકર મિસ્ત્રી અને લક્ષ્મી રોહિતભાઈ મિસ્ત્રી.
બીજું કે આ મારા પપ્પાનું અત્યારે મૃત્યુ થઈ ગયું છે. અમને ખાલી ન્યાય જોઈએ, બીજું કશું નથી જોઈતું.
ન્યાય જોઈએ,
ન્યાય આપો બસ એ જોઈએ છે, બીજું કશું નહીં. અત્યારે પણ એ લોકો ઘરે છે નથી, એની શોધ કરવા જતા નથી. પોલીસ સ્ટેશનમાં અમે લોકો ગયા છે. લગભગ અમને 1 વાગે 1:30 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસ સ્ટેશનવાળા પોલીસવાળા એવું કહે છે કે તમારા ઘરે આવશે, એ બોડી લેવા આવશે, પણ અમે લગભગ 7:30 8 વાગ્યા લગીન રાહ જોઈ છે.
બોડી લેવા રાહ જોઈ,
ત્યાં બધા ગયા છે, અમારા ઘરે આવ્યા ને અમને એવું કે અમને પહેલેથી એ લોકોએ એવું કીધું છે, પહેલેથી એ લોકોએ એવું કીધું છે કે અમે ત્યાં આવીશું, અમે એ લોકોની રાહ જોયા કરી.
અમારા ઘરે નહીં આવ્યા ને સામેવાળાના પક્ષમાં ગયા. અને જીતુભાઈ,
અમને એ લોકોને એવું કહેતે કે ખાસ અમને લોકોને અમે લોકો એવું કહેતે કે ખાસ તમારી વાત અહીંયા જોઈએ છે તો અમે અહીંયા લઈને આવતે, તો પછી ત્યાં અમારી પાસે આવવું જોઈએ, આવવું જોઈતું હતું ને એમને, તો અમારી પાસે આવ્યા નહીં. પછી અહીંયા કીધું છે તો આ લોકો અહીંયા કોલ્ડ રૂમમાં મૂકવાનું કીધું છે, હવે સવારે બોડી આપવાનું કીધું છે. આખા બોડીનું પોસ્ટમોર્ટમ કરવાનું કીધું છે એમણે. પોસ્ટમોર્ટમ કર્યા પછી હવે સવારમાં શું થાય શું નહીં અમને નથી ખબર, એનું આખું વિરુદ્ધ થઈ જાય અમને નથી ખબર. બસ ખાલી અમને એટલી જ જોઈએ છે માંગ કે અમને નિર્ણય જોઈએ છે, ન્યાય જોઈએ છે ને 302ની કલમ લાગવી જોઈએ ત્રણે ત્રણે, બીજું કશું નહીં.
અમને ન્યાય જોઈએ, એ લોકોને કડી સજા જોઈએ.
મર્ડર કેસ થઈ ગયો છે, કેમ કે મારા ફાધર રહ્યો નથી, છે મેં એકલો જ કરવાવાળો.
પોલીસ વાળા તો અમને ગોળ ગોળ ફરવે, ગોળ ગોળ ફેરવે, એવું કે હમણાં જ લે.
પોલીસવાળા બધા ગોળ ગોળ ફરવે છે, બીજું કશું નહીં.